કેમ છો મારા વાલીડાઓ? હું તમારો ગામડિયો ગુરુ આજે H T M L નો લેક્ચર નંબર સાત લઈને આવી ગયો છું. આપણે અત્યાર સુધી જેટલું શીખ્યા, હેડ છે, બોડી છે, બોડી ટેગની અંદર P tag, image tag, H one થી H six heading tag, પછી એ ટેગ, આપણે ઘણું બધું શીખ્યા છે. Subscript, superscript, B R, italic, underline, આ બધું આપણે શીખ્યા છીએ. હવે આના બેઝ ઉપર એક નાનો ટાસ્ક છે. આજે હું તમને ટાસ્ક જ બતાવવાનો છું અને તમારે ટાસ્ક કરવાનો છે જાતે. અહીંયા ટાસ્ક કરવામાં આવશે નહીં, આ અમે ક્લાસમાં કરીએ છીએ. તમારે યુટ્યુબમાં હોય કરાવવાનું ના હોય ટાસ્ક, યુટ્યુબમાં તમારે લોકોએ જાતે ટાસ્ક કરવાનો હોય. તો તમને થોડું સજેશન આપીશ કઈ રીતે કરશો એ. પાંચ એક આ વીડિયો થોડો નાનો છે, પાંચ એક મિનિટનો. આમાં થોડું તમને સજેશન અને કોમેન્ટ શું હોય, કોમેન્ટ શાના માટે યુઝ થાય, આ બંને વસ્તુ આજે આપણે જોઈશું. તો આવી જઈએ આપણે આપણી સ્ક્રીન ઉપર. આપણા આપણી સ્ક્રીન ઉપર હવે જઈશું સીધી આપણી પીડીએફમાં. આપણે શું શું શીખી ગયા? Pre tag, sub superscript, image tag, પછી એટ્રીબ્યુટ્સ આને કહેવાય, ન્યૂ ટેબમાં ખોલવા માટે, relative link, absolute link, internal linking, આ બધું આપણે શીખી ગયા છીએ. ઓકે, આજે આપણે જોવાનું છે એના બેઝ ઉપર ટાસ્ક. આ જે ટાસ્ક છે આ દેખાય તમારે, આવું બનાવવાનું છે. આ દેખાય અભિ પંચાલ, આ આખું દેખાય તમારો ટાસ્ક છે. આમાં જે પણ તમે ઉપર શીખ્યા છો, જેટલું આપણે શીખ્યા છે સાતે સાત છ છ લેક્ચરમાં, એમાંથી જ છે. આમાંથી કોઈ બીજી નવી વસ્તુ નથી, એમાંથી સો એ સો ટકા તમારો ટાસ્ક છે. જો તમે પરફેક્ટ વીડિયો જોયા હશે તો આ બધું આવડી જશે. તો પહેલા દેખાય છે, આના પરથી ખબર પડે કે આ શું છે, અભી પંચાલ લખ્યું છે, તો એચ વન ટેગ હશે. જુઓ શું છે, એચ વન ટેગ. પછી આ અને પાછું ઘાટું છે ને, બધી સાઈઝ મોટી છે, તો એચ વન ટેગ હોય, કારણ કે આપણને હાલ ફોન્ટ સાઈઝ સીએસએસ આપણને હાલ આવડતી નથી, એટલે આપણે સિમ્પલી સમજી જાય કે ભાઈ એચ વન ટેગ હશે. એચ વન ટેગ નું મૂળ કામ શું હતું? એચ વન ટેગ કેટલી વાર આવે પેજમાં? એક જ વાર, યાદ છે ને? ઓકે, ફ્રન્ટ એન્ડ ડેવલપર એ પણ શું છે, એચ ટુ ટેગમાં. પછી હું ગુજરાતથી છું પી ટેગમાં. પછી બીઆર, બીઆર શાના માટે? બ્રેક માટે. શાના માટે? બ્રેક માટે. આ એક જ પી ટેગ અહીંયાથી ચાલુ થાય ને અહીંયા ક્લોઝ થાય છે, પણ એની અંદર આ એચટીએમએલ ઘાટું કર્યું છે, આ સીએસએસ ઇટાલિક કર્યું છે, જાવાસ્ક્રિપ્ટમાં તમે અંડરલાઈન કરી છે, અને પછી નીચેની લાઈનમાં છે, ક્યાં છે આ આટલી લાઈન, પછી નીચેની લાઈન, નીચેની લાઈનમાં વચ્ચેથી ટેક્સ્ટ લાવવો હોય તો આપણને ખબર છે શું કરવું પડે. બીઆર શું કરે? લાઈન બ્રેક, એટલે આટલી લાઈન પછી બ્રેક કરી દેશે, પછી આ બધું ક્યાં આવશે? નીચે આવશે. પણ આ આખો ટેગ કયો છે? મેન પી ટેગ છે. પછી એક ઇમેજ છે, જે ઇમેજ ક્રેશ થઈ ગઈ છે, તમારે તમારે લગાડી દેવાની. એની જગ્યાએ અલ્ટરનેટિવમાં શું આવે છે? My photo. પછી એચ થ્રી, એચ થ્રી છે, એન્ડ છે. પછી આ નીચે ટુ કર્યું છે, ટુ એચ ટુ પાણીનું ફોર્મ્યુલા છે, નીચે ટુ એ કઈ રીતે કર્યું હશે? સબસ્ક્રિપ્ટ. કઈ રીતે? સબસ્ક્રિપ્ટ. એવી જ રીતે એમસી સ્ક્વેર આ જે છે એ કઈ રીતે કર્યું હશે? આઇન્સ્ટાઈનનું સૂત્ર એ બરાબર, તો એ સુપરસ્ક્રિપ્ટ, પછી એચ થ્રી ફરીથી, પછી પ્રી ટેગ કયો? પ્રે, કેમ નેમ, કન્ટ્રી, આ બધું જેમનું જેમ છે એમને એમ લખવા માટે. તો આ બધું એનું કોડ છે બાજુમાં. આ તમારો ટાસ્ક છે, આ તમારે જાતે કરવાનો હોય. થોડો ઘણો ની નેવું ટકા આઈડિયા આવી ગયો હશે કઈ રીતે કર્યું છે. આમાં કોઈ વસ્તુ એવી નથી જે આપણે ચલાવી ના હોય. હવે આ પહેલી વાર ટાસ્ક કરતા હોય તકલીફ પડે પડે ને પડે. જે પહેલી વાર H T M L શીખતા હોય એમના તકલીફ પડે. એટલે અહીંયા લખી રાખ્યું છે, અહીંયા એનો કોડ છે. અહીંયા શું છે? અહીંયા લખી રાખ્યું છે, અહીંયા એનો કોડ છે, અહીંયા લખી રાખ્યું છે ને અહીંયા એનો કોડ છે. બટ નીચે ફરીથી ટાસ્ક આપ્યો છે તો ભાઈ આ જે યુઆઈ છે એવું તમારે સેમ બનાવવાનું છે. સબ્જેક્ટ વિશે માહિતી અને વેબ પેજ ના રીતે બનાવવાનું છે. હવે આનો કોડ કોઈ જગ્યાએ લખ્યો નથી. આ ટાસ્ક તમારે જાતે કરવાનો છે. તમારે વિચારવાનું છે કયો ટેગ હશે, કઈ રીતે કર્યું હશે. આ પી ટેગ છે, પી ટેગ પછી you tag હશે, you tag ની અંદર આ બધો ટેક્સ્ટ લખેલો હશે, એટલે ઓટોમેટિક અંડરલાઈન આવી ગઈ. પી ટેગ હશે, પી ટેગ ની અંદર you you tag હશે અંડરલાઈન, અને આખા you tag ની અંદર આ ટેક્સ્ટ લખેલો હશે. એટલે પી ટેગ તો હોવો જ જોઈએ, પછી you tag આવશે અંડરલાઈન માટે, એટલે યાદ રાખજો. ઓકે, તો આ પણ ટાસ્ક છે. આ શું કરવાનું છે? આ પણ જાતે. હવે આનો તો કોડ આના પરથી તમને આઈડિયા આવશે. આ એકવાર કરશો, આ કઈ રીતે કર્યું એના પરથી થોડો ઘણો આઈડિયા આવશે અને પછી તમે આ જાતે કરી શકશો. આ અમે ક્લાસ માટે આ બધું બનાવ્યું છે અને અમે એવું નથી રાખતા કે ક્લાસમાં શીખવાડવાનું યુટ્યુબમાં નહીં. હું યુટ્યુબમાં અને ક્લાસમાં બધું શીખવાડું છું. ખાલી યુટ્યુબમાં તમે પ્રેક્ટિસ તમારી જાતે જાતે કરવાની હોય, જ્યારે અહીંયા ક્લાસ પ્રેક્ટિસ અમે લોકો કરાવીએ છીએ. બીજું કઈ ફરક નથી. ભણાવીશું તો બધું જ, ખાલી તમારે પ્રેક્ટિસનો ફરક પડશે. જો પ્રેક્ટિસ થઈ જાય જાતે વાંધો નહીં, ના થાય તો પછી હરી હરી શું કરવાની. ઓકે, પછી આજે હવે જોવાના છે આપણે કોમેન્ટ. શું જોવાના છે? કોમેન્ટ. કોમેન્ટ શું છે? કોમેન્ટ એવું લખાણ છે જે કોડમાં રહે છે પણ બ્રાઉઝરમાં તેને ડિસ્પ્લે કરતું, બ્રાઉઝર તેને ડિસ્પ્લે કરતું નથી. મતલબ મતલબ એવું કે આપણે આપણે જતા રહીએ કોડમાં, અહીંયા મારે કંઈક લખવું છે, મારે કંઈક પી ટેગમાં મેં કંઈક કંઈક લખ્યું. હવે મારે આ લખ્યું, હવે બ્રાઉઝરમાં આપણે ઓપન કરીએ તો આ બ્રાઉઝરમાં દેખાશે કંઈક લખ્યું એવું આવો ટેક્સ્ટ દેખાશે? હા ભાઈ દેખાશે. તો ક્યાં ગયું? આ જુઓ, આ દેખાય છે. પણ મેં આ જે લખ્યું છે મારા સમજવા માટે લખ્યું છે. જ્યારે મારી જગ્યાએ બીજું કોઈ કામ કરવા આવે એને ખાલી સમજણ પડે કે ભાઈ કંઈક એવો ટેક્સ્ટ છે, આ નીચે કંઈક એવું મેં કામ કર્યું છે, એ કામ વિશે મેં અહીંયા લખ્યું છે અને મારા ખાલી કોડ જે કામ કરતું એને જ ખબર પડે, એને એટલા માટે મેં અહીંયા કંઈક કંઈક લખ્યું હોય તો એને કહેવાય કોમેન્ટ કરું છું, કોમેન્ટ. તો હવે અહીંયા જો હું કોમેન્ટ કરી દઈશ, કોમેન્ટ કઈ રીતે કરશો? શોર્ટકટ કી યાદ રાખજો, કંટ્રોલ સ્લેશ. કારણ કે જાવાસ્ક્રિપ્ટમાં અલગ રીતે કોમેન્ટ થશે, સીએસએસમાં અલગ રીતે કોમેન્ટ થશે, બધામાં કોમેન્ટ અલગ રીતે થશે. આપણે બધાનો શોર્ટકટ યાદ રાખવાનું કયું? કંટ્રોલ સ્લેશ. કયું?
કંટ્રોલ સ્લેશ આવી જાઓ. તો જો વિન્ડોઝ માટે કયું છે? કંટ્રોલ સ્લેશ, મેક માટે સીએમડી સ્લેશ. આ તમારી શોર્ટકટ યાદ રાખવાની, બધા માટે આ જ કોમેન્ટ માટે આ જ વપરાય છે. કોમેન્ટ શું કરે છે? કોમેન્ટ ડિસ્પ્લે કરતું નથી. મતલબ મેં અહીંયા કર્યું, સેવ કરીશ તો આ લખેલું દેખાશે, આ નહીં દેખાય, ક્યાં ગયું? દેખાતું નથી, કારણ કે બ્રાઉઝરમાં ના દેખાય, એ ખાલી કોડમાં દેખાય, જેથી તમારા પછી કોઈ કામ કરતું હોય તેને ખબર પડે કે આ આને શું બનાવ્યું છે, શું છે, કંઈક એવું લોજિક હોય તો એ પણ એના અહીંયા લખી શકો છો. એટલે એને કોમેન્ટ કરવામાં આવે છે. આપણે અત્યારે પાસેથી કરી તો જો શાના માટે? સમજાવટ માટે. નોટ્સ, મારે કઈ નોટ્સ રાખવી છે તો not notes માટે. ટેમ્પરરી કોડ છુપાવવા, મારે કઈ એવો કોડ લખ્યો છે કે ભાઈ હાલ એનું સ્ટ્રક્ચર ખોટું છે પણ હાલ છુપાવવો પડશે, કદાચ એની પાછળથી જરૂર પડે તો, તો એટલા માટે આપણે એ કરતા હોઈએ છીએ. કોઈ બી કોડ, કોઈ બી ડીલ, તમે ઘણો બધો અહીંયા કામ કર્યું હોય અને તમારે છુપાવવું છે કે ભાઈ મારે આ કામ કરેલું છે, આ છુપાવવું છે મારે, તો પછી હું શું કરીશ? હાલ અહીંયા કોમેન્ટ કરી દઈશ, ભાઈ હાલ તો કોમેન્ટ થઈ જાય, પછી જરૂર પડશે ત્યારે તને પાછું લાવી દઈશ. તો આપણે આ પણ કરી શકીએ છીએ. ત્યાં સુધી બ્રાઉઝરમાં શું થશે? ત્યાં સુધી બ્રાઉઝરમાં શું થશે નહીં. ઓકે, તો કોમેન્ટનો મતલબ તમને ખબર પડી ગઈ. એની શોર્ટકટ કી આપણે વિન્ડોઝ વાળા કંટ્રોલ સ્લેશ, મેકબુક વાળા સીએમડી વાળા. ઓકે, હવે આ ટાસ્ક આ પણ તમારે જાતે કરવાનો છે. ટાસ્ક નંબર ફાઈવ, ઇમેજ પર ક્લિક કરું તો નવા ટેબમાં આવી જવું જોઈએ, બીજા પેજમાં. હવે આવડશે, આવડવું જોઈએ, કારણ કે ઇમેજ ટેગ ઉપર ક્લિક કરવાથી આપણને એ ટેગ આવડે છે. એ ટેગની અંદર આવશે ઇમેજ ટેગ, ઇમેજ ટેગ આખો આવી જાય. પછી એ ટેગ ઉપર તમારે પાથ મારી દેવાનો. એ ખુલવાથી નવા ટેબમાં ખુલવું જોઈએ પાછું. કેવા? નવા બીજા પેજમાં, એટલે નવા ટેબમાં ખુલવું જોઈએ. એ ટેગમાં શું આવશે? ટાર્ગેટ બ્લેન્ક, એટલે એ ટેગ, એની અંદર ઇમેજ. હવે ઇમેજ પર ક્લિક કરવાથી એ ટેગમાં તમે જે લિંક કરેલી હશે એ નવા ટેબમાં ખુલી જશે. આ પણ ટાસ્ક છે, તમારે જાતે કરવાનો છે. એક કે ટાસ્ક અમે કરાવીશું નહીં, અમે શીખવાડીશું. ટાસ્ક તો જાતે કરવાના હોય. ઓકે, તો આજ માટે આટલું જ હતું. આ લેક્ચર એકદમ નાનો હશે, પણ આપણે જે નેક્સ્ટ લેક્ચરમાં શીખવાનું છે પેજ લેઆઉટ ટેકનિક, એ થોડો લેક્ચર મોટો થઈ જશે, એટલા માટે આ લેક્ચર અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ઓકે, ત્યાં સુધી રાધે રાધે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો ભાઈ. શું કરો? Like, share, subscribe. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય શ્રી કૃષ્ણ.